દક્ષિણના મિની સોમનાથ ગણાતા કાવી કંબોઈ સ્થિત સ્તંભેશ્વર તીર્થ સ્થાને પવિત્ર શ્રાવણ માસના પહેલા દિવસે સોમવારે ભક્તોનું કીડિયારું છલકાયું હતું. કંકર એટલા શંકરની ભૂમિ ભરૂચમાં પવિત્ર શ્રાવણ માસના આજે સોમવારના શુભ સમન્વય વચ્ચે પ્રારંભ થયો છે. જીવને શિવ સાથે સાક્ષાત્કાર કરાવતા પવિત્ર શ્રાવણ માસમાં ભરૂચના પ્રસિદ્ધ કાવી કંબોઈ તીર્થ સ્થાને આજે ભક્તોનો સૈલાબ ઉમટ્યો હતો. ભરૂચ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ તેમની ધર્મપત્ની સાથે સજોડે સ્તંભેશ્વર દાદાના દર્શન કરી ધન્યતા મેળવી હતી. વિદ્યાનંદજી સરસ્વતી મહારાજે આજે પહેલા દિવસે જ રાજ્યભરમાંથી દસ હજારથી વધુ શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હોવાનું કહ્યું હતું. અહીં શ્રદ્ધાળુઓ માટે આજે ભંડારાનું આયોજન સાથે મેળાનો માહોલ પણ જોવા મળ્યો હતો. આ તીર્થસ્થાને દરિયાદેવ દિવસમાં બે વખત સ્વયંભૂ શિવલિંગને અભિષેક કરવા આવે છે. સમગ્ર શ્રાવણ માસમાં અહીં લઘુરુદ્ર વિશેષ પૂજા, હોમ, હવનનું આયોજન કરાય છે.
પવિત્ર શ્રાવણ માસની આજથી શરૂઆત થઈ છે અને પ્રથમ સોમવાર છે શ્રાવણ માસનો. આજે અહીંયા સ્તંભેશ્વર મહાદેવ મંદિર ખાતે અમે દર્શન કર્યા. ભરૂચમાં એક ભરૂચ જિલ્લો જ આખો એક પુણ્યભૂમિ છે, જ્યાં ઘણા ધાર્મિક સ્થળો અને નર્મદા મૈયાથી જે આશીર્વાદ પામતી આ ભૂમિ છે, ભૂમિમાં આ એક એક મહાપવિત્ર સ્થળ અહીંયા છે અને ખૂબ લાખો લોકો શ્રાવણ મહિનામાં અને આખા વર્ષમાં પણ અહીંયા દર્શન કરતા હોય છે. આજે દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી અને આજે જે પવિત્ર જે ભક્તિ અને આરાધનાનો મહિનો શરૂ થાય છે એની પણ તમામ લોકોને અમે શુભેચ્છા આપીએ છીએ.
આજે પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે અને શ્રાવણ માસના દિવસે આજે ભગવાન શિવની આરાધના કરવા માટે હજારો ભાવિક ભક્તો આજે અહીં આવતા થયા છે. ભગવાન શિવની હજારો લાખો બીલીપત્રોથી દરરોજ પૂજા થશે, દૂધથી અભિષેક થશે અને પુષ્પોથી પણ એમની ઉપાસના થશે અને ભક્તોની શ્રદ્ધા ભક્તિના આજે લાભથી પરમાત્મા આજે પ્રસન્ન કરવા માટે આખા દેશભરમાંથી આજે લાખો ભક્તો અહીં આવવાના છે. આજે અમારા ભરૂચ જિલ્લાના માનનીય કલેક્ટર સાહેબ આજે અહીં હાજર છે અને એમને પણ ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કર્યા છે અને શ્રાવણ મહિનામાં વિઘ્ન રહિત આ શ્રાવણ પસાર થાય આ ઉદ્દેશ્યથી અમારા કલેક્ટર સાહેબે આજે પરમાત્માને આશીર્વાદ લીધા છે.